બધા ભેગા થયા અને ત્યારથી એક નક્કી કર્યું કે આ ખોડિયારમાં જે રહ્યા એ આપણા પાંચ પાટી આખા ગામના અત્યાર સુધી જે જોગરાના કુટુંબના હતા, પણ હવે આપણે એમને આખા ગામના માતાજી માનવી છે. તો ત્યાંથી પાંચ પાટીના દરબારો નક્કી કર્યું કે આપણે જ્યારે આપણી વાવણી થાય ત્યારે આપણે એક એક પાલી એક પાટીમાંથી લાપસી કરવા માટે આપણે ઘઉં આપવાના અને એની લાપસી કરવાની અને પછી આપણે હાથીડા જોડવાના. આવો માનો ઇતિહાસ છે. અને એ માના ઇતિહાસની અંદર જ્યારે આવું સદકાર્ય થયું અને જ્યારે આવું સારું કામ થતું એ બદલ સૌને આ મિત્ર મંડળને માતાજી ખૂબ ખૂબ સુખી રાખે. બોલો ખોડિયાર માત કી જય.
મા ભગવતી ઢોરાવાળા ખોડિયારના સાનિધ્યની અંદર આ સારા સુપ્રસંગ નિમિત્તે એવા જ અમારા પૂજનીય શાંતિરામ બાપુ દેશાણીને નમ્ર વિનંતી કરું, બે શબ્દ આપને સમક્ષ પધારો.
બોલો ખોડલ માત કી જય. અહીંયા જે સમૂહ લગ્ન અગિયાર દિવસ અગિયાર દીકરીના થઈ રહ્યા છે, તો એમાં ખોડલ માની કૃપા અપરંપાર છે અને દાનભાઈ તથા એમની ટીમે જે અનેક પ્રયત્નો કરી, મહા મહેનત કરી અને આ શુભ કાર્ય કર્યું છે. અને મજાની વાત તો એ છે કે જ્યારે માતાજીની રજા લેવા ગયા બધા આખા ગામના આગેવાનો, ત્યારે ખોડલ માએ પ્રેમથી રજા આપી હતી. તો ખોડિયારમાં એ આપણે ઢોરાવાળી માં ખોડલ હાજરા હાજર છે. જય ખોડલમાં, જય ખોડિયારમાં, જય સિયારામ.
મા ભગવતી ઢોરાવાળી ખોડિયારના સાનિધ્યની અંદર આવા જે સંતો અને મહંતો જે જે કાંઈ પોતાના મુખેથી શબ્દ રૂપે એક પુષ્પ રૂપી વાણી પીરસી રહ્યા છે, તો એવા જ અમારા જોકે ધારપીપળા ગામનું ગૌરવ તો આમ તો રામાયણની રચના થઈ ત્યારથી જ છે સાહેબ. આ રામાયણની રચના થઈ ત્યારથી સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુન લૂંટાઈ ધનુષ નહીં બાણ. સમય સંજોગે આ બધું થતું હોય, પણ પેલા નવરાત્રીનો જે મહાપર્વના દિવસો આવે એટલે ફરતું ગામ થનગનતું હોય ભાઈ ધારપીપળા નવરાત્રી જોવા જવું છે, અને ધારપીપળા જેવી નવરાત્રી આ ફરતા ચોવીસીમાં નો થાય નો થાય નો થાય. એવા અહીંયાના સંતો, અહીંયાના સાધુ, અહીંયાના ભૂદેવો અને અહીંયાના અમે જે કઈ રાવણદેવો છે એને આ જે અમારા બધા યજમાનો છે. ગમે એવો મોર હોય તો બાપુ પીછાથી રળિયામણો લાગે એમ આ બધાએ નાના મોટા જે કઈ સંતો મહંતો રાવણદેવ બધાયને આ ધારપીપળા ગામે હર હંમેશના માટે સપોર્ટ કર્યો છે અને ઉજળા કર્યા છે. કારણ કે સાથ વગરની એ એ કોઈ રચના નથી બનતી. એવા જ અમારા નવયુવાન વક્તા કથાકાર એવા અમારે રાધેશ્યામ બાપુ દેસાણી ટૂંક સમયની અંદર હરિદ્વાર હરિદ્વાર સપ્તાહ કરવા જઈ રહ્યા છે અને સારા એવા વક્તા છે. એને નમ્ર વિનંતી કરું, પધારો બાપુ. રામગઢથી પધારેલ મહેમાન બસો રૂપિયા માં ભગવતીના મહાપ્રસાદમાં આપે, માતાજી જાજુ આપે.
હાલો હાલો, બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી જય, ઢોરાવાળા ખોડિયાર માત કી જય. ધારપીપળા ગામ સમસ્ત શ્રી ખોડિયારમાં ઢોરાવાળા ખોડિયારમાંના સાનિધ્યમાં આ અગિયાર દંપતી, નવ દંપતી જે પ્રભુતામાં પગલાં માંડે છે અભી હાલ, એમને એક તો સાધુ તરીકે હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. કારણ કે લગ્ન પ્રસંગમાં ચાર ફેરા હોય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પહેલો ફેરો ધર્મનો. દીકરી એમ કે છે તમે આગળ ચાલો, ધર્મમાં તમે જેમ ચાલશો ને એમ હું ચાલીશ. બીજો ફેરો અર્થનો, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અર્થમાં તમે જેટલું કમાશો એ રીતે હું વિગતથી વાપરીશ અને આપણો સંસાર પાર ઉતરશે. ત્રીજો ફેરો કામનો, કામનામાં પણ તમે આગળ, અને છેલ્લે મોક્ષનો ફેરો.
એ મોક્ષના ફેરામાં દીકરી કહે છે કે હું આગળ રહું, તમે પાછળ રહો. હા, ધર્મ, અર્થ અને કામ, મોક્ષ, આ ચારેય ફેરાથી આ દંપતી જોડાણા છે આજ આ ધારપીપળાના આંગણે. અને બીજું કે જે દાનાભાઈ, બળદેવભાઈ, બુદ્ધાભાઈ, આ બધી કમિટી અને અમારે પ્રવીણભાઈ જેવું ગુજરાતમાં એમનું નામ છે ડાક ડમરૂમાં, અને મા ઘોઘરિયાળી એમને ખૂબ આશીર્વાદ આપ્યા છે. હું પણ એવું કહું છું કે હજી આગળ વધે. આ તો ગુજરાતમાં જ કરે છે, પણ હું જ કહું વિદેશમાં પણ પ્રોગ્રામ કરે, હો, વિદેશમાં પણ, હો. એટલે મા ખોડિયારના સાનિધ્યમાં હું સાધુ તરીકે બધાને આશીર્વાદ આપું છું. આ બધો અમારા યજમાન પ્રવીણભાઈએ જેમ કીધું એમ, અને અમારે ભાઈ મઢુલીવાળા જેમભાઈ પણ અહીંયા પધાર્યા છે, એ પણ એકસઠ સમૂહ લગ્ન કરે છે. અને પ્રવીણભાઈને ત્રી ત્રીજા મહિનામાં અહીંયા પાંચ તારીખ છે, પાંચ તારીખે એ હમણાં જ મેં વાત કરી હતી, આ એક ભાઈ હતા એમને કે પણ અહીંયા સામે પણ ઘોઘરિયાળી માતાજીના મેલડીમાના મંદિરે ત્રીજા મહિનામાં પાંચ તારીખે સમૂહ લગ્ન થવાના છે, અગિયાર તારીખ, અગિયાર દીકરીઓના. તો વિશેષ મને કંઈ કહેતા મા ખોડલની જય બોલાવી હું મારી વાણીને વિરામ આપું. બોલે ખોડિયાર માત કી.
મા ભગવતી ઢોરાવાળી ખોડિયારના સાનિધ્યની અંદર સરસ મજાના સારા શુભ પ્રસંગ, એની અંદર સોનામાં સુગંધ ભળે એવા અમારા વડીલ. જોકે ધારપીપળાની અંદર સમૂહ લગ્નનો દોર, જેને મા ભગીરથ ધારપીપળા ગામ સમક્ષ મળી અને સમૂહ લગ્ન કોને કહેવાય એ ધારપીપળા ગામને પરિચિત કર્યા છે. ધારપીપળા ગામ બાપા સીતારામ મઢુલી એના અહીંયા પ્રમુખ કયો, આગેવાન કયો, સેવક કયો, જે મા ભગીરથ કાર્ય હર હંમેશા કરી રહ્યા છે એવા જેમાભાઈ વિઠ્ઠલભાઈ ધરજીયાને આગળ પધારવા નમ્ર વિનંતી. અને અમારે ધોરાવાળા મા ભગવતી ખોડિયાર મિત્ર મંડળ એનું સન્માન કરવા જઈ રહ્યા છે. બોલીએ ખોડિયાર માતની જય. પધારો ભાઈ, ઘડીક વરઘોડી આવે છે એકાદ બે.
વરઘોડિયાને એલાઉન્સ કરો જલ્દી આવે એટલે ભુવા. વરઘોડિયા.
અહીંયા મા ભગવતીના.